એક પ્રસંગ યાદ આવે છે ઉપમન્યુજીનો. શિવપુરાણમાં પણ ઉપમન્યુજીનો ઉલ્લેખ આવે છે, મહાભારતમાં પણ આવે છે, ભાગવતમાં પણ આવે છે. ઉપમન્યુ ઋષિ હતા, બાળ બાળ ઋષિ હતા અને શ્રી કૃષ્ણ ભગવાને શિવ નામની દીક્ષા લીધી હોય. કૃષ્ણ ભગવાને શિવ દીક્ષા ઉપમન્યુ ઋષિ પાસેથી લીધી હતી. વિચાર કરો, ભગવાન કૃષ્ણએ શિવ દીક્ષા પ્રાપ્ત કરેલી છે. રામ અને કૃષ્ણ બંને શિવના આરાધક છે, પૂજક છે. આ તો આપણે આ બધા વાડા ઊભા કર્યા કે અમે વૈષ્ણવ ને અમે શૈવ. ઓલા હોય કે કે અમે શિવ મંદિરે ન જાય ને આ હોય એમ કે કે અમે વિષ્ણુના મંદિરે ન જાય. શૈવ પંથ અને વૈષ્ણવ પંથ વચ્ચે મધ્યકાલીન યુગમાં તો મોટા મોટા યુદ્ધો થયા છે. શૈવ રાજાઓ હોય અને વૈષ્ણવ રાજાઓ હોય, એવા ભીષણ યુદ્ધો થયા. શું કામ? કે અમે વૈષ્ણવો મહાન છીએ તમારા કરતા, આ કે કે ના અમે શૈવ લોકો મહાન છીએ તમારા કરતા. એના માટે ભીષણ યુદ્ધ થયા છે. અહીંયા માણસો યુદ્ધ કરે અને વાં એ લોકો ફ્રેન્ડની જેમ રહે, મિત્રોની જેમ રહે. વિષ્ણુ ભગવાન ને શંકર ભગવાન તો મિત્રો છે. સેવક સ્વામી સખા સિય પી કે રામચરિત માનસમાં કહે છે, રામ એટલે વિષ્ણુ, રામ એટલે વિષ્ણુ. તો રામ ભગવાન અને શંકર ભગવાન વચ્ચે સંબંધ શું? તો તુલસીદાસજી લખે છે કે સેવક સ્વામી સખા સિય પી, સિય એટલે સીતા, પિય એટલે સીતાના પતિ રામ. તો શંકર અને રામ વચ્ચે સંબંધ શું? તો કે બે એકબીજાના સેવક છે, બે એકબીજાના સ્વામી છે અને બે એકબીજાના સખા છે. સેવક સ્વામી સખા સિય પિય કે. અને રામ ભગવાન તો કહે છે કે શિવદ્રોહી મમ ભક્ત કહાવા. જે પોતાને શિવ, જે શિવનો દ્રોહ કરે અને પોતાની જાતને મારો ભક્ત કેવડાવે, શિવદ્રોહી મમ ભક્ત કહાવા, સો નર સપને હું મોહી નહીં પાવા. ઈ માણસને તો હું સપનામાંય નહીં મળું. શિવદ્રોહી મમ ભક્ત કહાવા, સો નર સપને હું મોહી નહીં પાવા. એટલે ઈ લોકો તો બેસ્ટ ફ્રેન્ડ છે. હા, ઈ લોકો બેસ્ટ ફ્રેન્ડ છે, પણ અહીંયાના લોકો એના નામે ઝઘડા કરે છે. વૈષ્ણવો અમુક હોય ને, અમુક અમુક ના લોકો એના નામે ઝઘડા કરે છે.
વૈષ્ણવો અમુક હોય ને, અમુક અમુક પંથના લોકો, ઠીક છે, બધાની શ્રદ્ધા. તો ઉપમન્યુ ઋષિએ કૃષ્ણ ભગવાનને શિવ દીક્ષા આપી. હવે એ ઉપ ઉપમન્યુ ઋષિ શિવના પરમ ભક્ત છે અને ઉપમન્યુ ઋષિના પોતાનું શિવ મંદિર કેટલું? આખું મંદિર તો કે બાર ઈંટથી ચણાયેલું. બાર ઈંટ. હવે બાર ઈંટથી ચડાયેલું મંદિર હોય તો તમે વિચાર કરો એનો ગર્ભગૃહ કેટલો હોય ને અંદર ભગવાનની મૂર્તિ કે લિંગ કેટલી હોય. આખું મંદિર જો બાર ઈંટનું હોય તો અંદર શિવલિંગ કેટલું હોય? કહેવાનો અર્થ, બહુ વૈભવ હોય, બહુ વિશાળતા હોય, બહુ ગ્રાન્ડ સ્કેલ ઉપર હોય એની કોઈ જરૂરિયાત નથી. આપણી નિજી શક્તિ પ્રમાણે શિવલિંગની સ્થાપના અને પૂજા થવી જોઈએ. તો પૂજા કરીએ તો કયા દ્રવ્યોથી કરવી જોઈએ, પૂજા કેવી રીતે કરવી જોઈએ, પૂજા ક્યાં કરવી જોઈએ, આ બધા વિધાન શિવપુરાણ આપણને ખૂબ માર્ગદર્શન, સચોટ માર્ગદર્શન આપે. સૌથી પહેલું માર્ગદર્શન આપે કે કઈ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરવી જોઈએ. તો શિવલિંગની સ્થાપના ઘરે પણ કરી શકાય, એ તો બરાબર, દરેક ઘરે પોતા આપણે કરી, દરેક સાધક પોતાના ઘરે શિવલિંગની સ્થાપના કરી શકે. કોઈ પવિત્ર તીર્થ સ્થળ હોય, કોઈ નદીનો કિનારો હોય, જળાશય હોય તો વધારે ઉત્તમ. દરિયાનો કિનારો, નદીનો કિનારો, તળાવનો કિનારો, કોઈ પણ જળાશયનો કિનારો એને વધારે ઉત્તમ માનવામાં આવ્યો છે, તો ત્યાં શિવલિંગની સ્થાપના કરવી. અને જ્યાં પણ સ્થાપના કરો ત્યાં રોજ પૂજન થઈ શકે એવી જગ્યાએ સ્થાપના કરવાનો આદેશ છે. એવી કોઈક અવાવરી નિર્જન જગ્યાએ જંગલમાં તમે સ્થાપના કરી આવો ને પછી ત્યાં રોજ પૂજા ન થાય એ યોગ્ય નથી, એ શિવપુરાણ આદેશ કરે છે. જ્યાં પણ પવિત્ર જગ્યા હોય ત્યાં સ્થાપના કરો ચાલે, પણ જ્યાં પણ સ્થાપના કરો નિત્ય પૂજા થવી જોઈએ, નિત્ય અભ્યર્ચ્યમ એ એ એ એ જરૂરી છે. એકવાર સ્થાપના કરી દીધી ને પછી આપણે આમને ભોલેનાથ ત્યાં બેઠા હોય ને એમ નહીં. શિવલિંગની પ્રતિષ્ઠા કેવી રીતે થાય? તો બે રીતે કહેવાય. એક ચલ પ્રતિષ્ઠા કહેવાય, અચલ પ્રતિષ્ઠા. હવે કહે છે કે શિવલિંગની સાઈઝ શું હોવી જોઈએ? શિવલિંગની સાઈઝ શું હોવી જોઈએ? તો કે જે શિવલિંગની સ્થાપના કરે છે જે યજમાન, જો ચલ પ્રતિષ્ઠા હોય, ટેમ્પરરી પ્રતિષ્ઠા હોય, તો જે યજમાન છે, સ્થાપના કરવા વાળો છે, એના એક અંગુલ બરાબર જેટલું તો શિવલિંગ હોવું જોઈએ. એનાથી મોટું ગમે એટલું હોય ચાલે, પણ મિનિમમ એક અંગુલ જેટલું જોઈએ. અને જો અચલ પ્રતિષ્ઠા છે, મોટે ભાગે મંદિરોમાં અચલ પ્રતિષ્ઠા હોય, તો એમાં જે સ્થાપના કરવા વાળા યજમાન છે એના બાર અંગુલ જેટલું મિનિમમ સાઈઝ જોઈએ. મોટા પછી તમે ગમે તેટલા કરી શકો, પણ મિનિમમ થાય નહીં. પણ સાયકલ ચલાવતા હોય તો એટલો ટાઈમ મનમાં સતત રટણ ચાલે. પછી તો હવે નાના હોય ત્યારે કંઈક ખરેખર બહુ બહુ ભોળા પણ કેટલું હોય, એક હાથે આમ સાયકલ પકડી હોય, મને હજી યાદ આ દ્રશ્ય બધા યાદ આવે. સ્કૂલે જતા હોય, સાયકલ ચલાવતા હોય, અગિયારનું નામ મોટું, કૃષ્ણ કરતા કૃષ્ણનું નામ મોટું, મહાદેવ કરતા મહાદેવનું નામ મોટું, રામ કરતા રામનું નામ મોટું. ઉગ્ર સ્વભાવના, એટલે ત્યાં થોડુંક હાચવી હાચવીને ચલાય. તો આ ભાઈએ એમ જ કર્યું, રાજા ગયો, બધાને પગે લાગ્યો, વિશ્વામિત્ર ઋષિને પગે ન લાગ્યો અને વિશ્વામિત્ર ઋષિને પોતાનું અપમાન લાગ્યું. ત્યાંથી ઊભા થઈ અને સીધા અવધપતિના મહેલમાં રામના રાજ દરબારમાં ગયા. એ રાઘવ, એ રાઘવ! લક્ષ્મણ દોડતા આવ્યા, પગે પડ્યા. ગુરુજી તમે અમે ન નમતું હોય, જેનું મસ્તક ઋષિઓના ચરણે ન નમતું હોય એનું શું હાલ થવો જોઈએ? તો રામ ભગવાન કહે કે એ મસ્તક ધડ ઉપર રહેવાને લાયક જ નથી, એ મસ્તક ઉતારી લેવું જોઈએ. તો કે મારી સાથે આવું થયું છે, મારું આવું અપમાન થયું છે, રાઘવ તારા ગુરુનું અપમાન થયું છે. ગુરુદેવ કોણે આ દુસ્સાહસ કર્યું? ફલાણો રાજા. ગુરુદેવ તમારો શિષ્ય રામ તમારા ચરણોના સોગંદ લે છે કે કાલ સૂર્યાસ્ત થાય એના પહેલા એનું મસ્તક તમારા ચરણોમાં હશે. આ રાઘવ, આ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય, એ ઈક્ષવાંકુ રાજનો રઘુકુળનો કુળદીપક રામ તમારા ચરણોના સોગંદ લઈને આ પ્રાણ લે છે, પણ લે છે કે કાલે એનું મસ્તક તમારા ચરણોમાં હશે. હવે રામે સોગંદ લઈ દીધા, બરાબર? રામ ભગવાને સોગંદ લઈ લીધા. આ વાત ઓલા રાજાને ખબર પડી અને જઈને નારદજીને ઠપકો આપે, તમે તો હલવાડી દીધા, નકુચામાં આંગળી આવી ગઈ.
આવી રીતે હલવાડી દીધા. હવે રામે સોગંદ લઈ લીધા, હવે શું ચિંતા કરો માં. નારદજી કે વાં જો ઓલો પર્વત છે, પર્વત દેખાય? હા, એની ગુફામાં જાઓ. એ ગુફામાં એક ભગવતી તપ કરે છે. એ ગુફામાં ભગવતી તપ કરે છે, એનો આશ્રય લ્યો ને એને કયો ત્રાહિમામ શરણાગત છું, મારી રક્ષા કરો. બસ તમારે ખાલી આટલું કહેવાનું. કોની રક્ષા કરો ને કોની સામેથી રક્ષા કરો, નામ નહીં લેવાનું, બધું મભમ મભમમાં જવા દેવાનું. એમ ફોડ નહીં કરવાની કે આનાથી મારી રક્ષા કરો તો કામ થશે, નામ લેશો તો કામ નહીં થાય. રાજાએ એમ જ કર્યું. ત્યાં ભગવતી તપ કરતા હતા એ બીજું કોઈ નહીં, માં અંજની, હનુમાનજીના માં અંજની ત્યાં તપ કરતા હોય. ભગવતી, હે માં, મારું રક્ષણ કર, એક રાજાએ મને મારવાનો પ્રણ લીધો છે. ખાલી એટલું જ બોલ્યા કે એક રાજાએ મને મારવાનો પ્રણ લીધું છે, મારી શરણે આવ્યો છે, તારી રક્ષા જરૂર થશે. મારો પુત્ર હનુમાન રોજ મારી સેવામાં આવે, આખો દિવસ રામ દરબારમાં હોય, રામજીની સેવા કરે, પણ દિવસમાં એક વખત મારા ખબર અંતર પૂછવા, મારી સેવા કરવા રોજ એક વખત મને મળવા આવે. આજે જ્યારે હનુમાન આવશે ત્યારે હું એને કહી દઈશ કે તારી રક્ષા કરે. અને હનુમાન જેના પડખે ઊભા હોય એનો તો વાળે કોઈ વાંકો ન કરી શકે. ત્યાં ખૂણામાં બેસી જા. હનુમાનજી આવ્યા થોડા વાર પછી અને અંજનીમાએ કીધું, જો ઓલો ખૂણામાં ઓલો રાજા બેઠો ને, એની સુરક્ષાનો ઓર્ડર લેવાનો છે. એમ કે કોક રાજા એને મારવાનો છે, આપણે એનાથી બચાવવાનો છે. માં જેવી આજ્ઞા. એમ કરી હનુમાનજી આ રાજા પાસે ગયા. બોલો ગદામ જય શ્રી રામ ને બોલો કોનાથી રક્ષા કરવાની છે? એ બધું તમે જવા દો ને, એ બધું જવા દો, પણ તમે પડખે ઊભા રહેજો. પેલો ઘા આવે તમે ઝીલી લેજો, ઘા આવે એ તમે ઝીલી લેજો, બસ નામ હું છે એ તમે બધું રહેવા દો. તો કે એમ કાંઈ થોડી હોય, મને ખબર તો પડવી જોઈએ ને મારે કોનું ધ્યાન રાખવાનું છે.